અલ્યા જીગલા, ઓય ઘેર હું ખાલી તો બેહી રહ્યો તું?
બોલો કાકા. કોઈ ના, શાકભાજી લાવ્યો તો સોલતો તો.
અલ્યા પણ પેલા બાજરી વઢાય છે અને આ ગોળા વેળા તું આ રહ્યા છે.
પણ બાજી તમે વાઢો, તમે વાઈએ, હું તો વાઈએ.
તો તું એમ કરજે, તું તારે હારી જા.
હા. ચમ હાર્યું કરવા?
એ તાર બાયડીને તેડતા હે.
પણ મારા અંગત નહીં મોકલું તો?
એ તો મોકલજી.
હા, તો તમે ફોન કરીને કહી દેજો તમે.
હા, તો હું ફોન કરું છું.
ઓહો, કહેજો ને કે પછી પાછો એમને નહીં આવું પાછો લીધા વગર પછી.
હા, તું એ કહેજે પાછો કે અમારે બાજરી એક બાજુ વઢાય છે ને બધો તાલ છે ઢોળણો બોળણો.
હારું, તે હું કોઈ.
હા, તો તાર પછી જાતા હે.
એવું હોય?
હવે.
હા, તે હું જઉં તાને.
હા, જા.
પૈસા આલો થોડા ઘણા જોવી નહીં.
પૈસા તો લ્યા, અલ્યા કાલ તો આલ્યા છે.
પણ એ જોવું કે યાર.
એ જા, એ તો તારા ખાતામાં લેતો જાજે જે હોય એ.
પણ મારા પાસે ચો હશે, તમે આલો કદી?
અલ્યા પણ પેલું ATM લઈ જાજે, ખાતામાં લેતો જાજે.
હા, રેડો, ATM લઈ જઉં તાને.
તાણે.
તો હું જઉં તાણે.
હા, જા હેડ જલ્દી. હા, પાછો આમ જલ્દી આવજો પાછા,
હા હા હા, હાલ જઈને તરત આવ્યો હું.
નકર પાછા હારી મારી તમે ઠઠાઈ રહી ગયો.
ના ના, આવો રો.
ઓવે.
હારું.
અને કહેજો પાછા કે અમારે બાજુ બાજુ વધારે છે બધું. મારા ઓળિયા આજકાલના છોકરા કોઈ કોમ કરતા ને ભાઈ સોયલે બેસી જવું છે બધો. અને બાપાની અંદર તપસ્યા કરવી છે ખેતરોમાં. આ તો ભારતા જ નહીં, આટલું આટલું કોમ થતો હોય. એક બાજુ બાજરું બાજરું બધું વઢાય છે ને હજી તો ઘેર બેઠા છે.
હવે ડેપોટીમાં તમારે ફોર્મ ભરવું જ પડશે.
ફોરમ તો કશો વાંધો નહીં, ફોરમ તો ભરાઈ જા.
કોઈ વાંધો નહીં, હું તમારા હંગાતી છું.
બસ તાણ ખાલી તમે માં અંગાતે રહેજો, પછી જુઓ ખાલી એક વખત આવી જવા દો મને ડેપોટીમાં.
તમે હોય 100% આપવાના છો એટલે હોય 100% આપવાના છે.
ફાઇનલ બસ તાર ઘણું ઊંચું લેવલ થઈ જાય અમારું.
ફાઈનલ. ગોમમાં જો તો કે એટલે મને વસ્તી ઘણી મળી.
હા, લોકો કહેતા છે લોકો
લોકો કે તમારે સારું કરીને ડેપોટી મેવાનું નામ આલી દે.
કરશનભાઈ વાઘ નહીં ચેડે કરશનભાઈ વાઘ લખાવું
ઓવે. ના, વાઘ તો ખોટું પડશે.
તાનસી
વાઘ લખાવે છે તો બીજા હાલતા છે નહીં હાલે.
કેવું પણ ખાલી વાત કે વાઘ નું નામ જ છે
ઓવે. વાઘ લખાઈએ તો શું થાય ખબર છે? કે હાલ વાઘ કરશે તો પછી ચેડી જતા આપણને શું કરશે?
તો ખાઈ જા ખાઈ જા ખાઈ જાય.
ઓવે.
વાત સાચી, વાત સાચી હો.
એટલે મુક.
એ આપણે કેવું કરવું ખબર હે?
હા,
હું આવી જાઉં ખાલી એક વખત આવી જાઉં તો ખાલી ગોમની રોનક બદલી નાખું આખી.
બધો હોદ્દો જ તમને હાલ દેવો છે.
બધું બધું કામકાજ તમે જુઓ, ખાલી એક વખત મને આવી જવા દો. હજી ખાલી એક વખત મને ગોમમાં આવી જવા દો, ખાલી જુઓ તમે
ટકા કાકા, એ ટકા કાકા,
લે ભાઈ, આવી ગયો ને. હા,
ડેપોટીમાં આવવા દો ખાલી, પછી
મજામાં?
મજા મજા મજામાં.
ગોમની બધી રોનક જ બદલી નાખું.
હો, મજામાં.
ઓમ આખો કે તમે રહેવા દો,
લે, હા,
ભા મજામાં?
આખા ગોમની રોનક બદલી નાખું હું.
હવે આ તમારા હગો છે, આયા છે તે રોમ રોમ તો કરો.
હું નહીં ઓળખતો ભાઈ. પેલી બાજુ હાલ ઘણી વાર જાજે પેલી બાજુ. અલા રિયોન, બીજી વાત, બીજી વાત છે, બીજી વાત
ચેમ આવું કીધી? આમાં
તમારા જમાઈ છે.
કોણ? આ હું નહીં ઓળખતો.
અરે
અને મારી વાત સાંભળજો, પેલો કાકડીયો લાયા તમે
હું કહું વાપરો છો કાકા,
કાકડીઓ તો બધો લાવી દીધો ને બધો ઠેકોણો થઈ ગયો.
2 મિનિટ મારી વાત તો સાંભળો, બંધ કરો થોડી વાર.
તો પછી આપણે પછી જઈએ હો. અને બીજું
કે તમે કહેજો કરવાની જે વાત શું કહીએ.
હું કહું છું,
હું કહેતો તો ખબર હે, કીધું બાજરી
હા
અલ્યા વળી આ કોણ જફામ પડી ગયું હોય?
વાઢવી છે કે તે હું મારા બાયડીને લેવા આવ્યો હું.
હા,
આ ચોનો છે ભાઈ?
હવે મહેમાન શું કીધે?
હા,
કીધે બાયડીને લેવા આવ્યો છું.
અલ્યા પણ ખાલી બાયડી
હવે તમારે આરે શું થાય છે ખબર છે તમને? ખબર નહીં?
કોઈ હું તો ઓળખતો નહીં છે કે ચોનો છે. હા
અમારા જમાઈ છે.
નહીં લ્યા, એ આ તો બંકો સરપંચમાં આવી ગયો, તમારું લેવલ નહીં લ્યા.
ઓ આ નવા લુગડો પહેરે એટલે નહીં ઓળખતા હોય.
હોભળ્યો? આ તમારું લેવલ જોયું ને હવે ન્યાતું થઈ ગયું, એટલે હેડવાન કરો ને, હું નહીં ઓળખતો હોય.
ચમ આવું કી
હમણાં ચૂંટણીનું ફોર્મ ભર્યું છે પાછું.
મારી વાત સાંભળજો.
ફોરમ ભર્યો છે એમ કયો કે
ઓવે, હા હા, કાકડી તો આલ્યો.
એ મેકો કે પેલો કાગળિયો તમે તૈયાર કર્યો બધો? હા, તો પછી મારે સાઈન કરવા જવું પડશે.
ઓવે, હવે એ પછી સહી કરજો. આ પેલો હરિયે પટાવજો તો છોડીને મોકલજો.
અલા કીધું તો ખરું યાર, તમારું લેવલ ન્યાતું થઈ ગયું ને, હેડવાન કર યાર,
તો બા આવશે એટલે શું કરશે? હરાજી તો ફોરમ જ ભર્યું હોય.
ખબર નહીં પડતી યાર, શેખર હું નહીં ઓળખતો યાર.
હવે ફોરમ પછી આવશે કે તો હવે કોઈક આગા બાજુ કરશી પાછા, પછી આવી લઈ
હા
અને હું કહું પેલો પેલો આપણે
જાય ના હોય તો.
તો પછી
માર્કો રાખીએ ને એ વાઘનો જ રાખીએ.
એટલે પેલો સિક્કો મારવાનું છે કરો.
મારા કાકા
હા,
એ વાઘનો જ રાખું.
મોકલું તમે પછી.
ના હોય તો આ હોભળી ને રાખે
એ ભાઈ ડિસ્ટર્બ કર્યા વગર જાકી યાર.
હા
કે ભાઈ. હા, ના હોય તો એ તાર બાપાને જ મોકલજો ને.
હા, તે હું ઈવન મોકલો 2-4 માણસો ને
ઓ હવે બે ચાર ના મોકલવા,
અલા એ મેકો કી યાર, એ પૈલ મેકો કી લ્યા,
તાણે.
ખાલી એવાને એકલો મોકલજો કે બે વાત કરી લે.
ઓવે સારું, તે એમ કરશું.
એ પૈલ મેકજો એના વાદે.
હા તમે
હા બોલો.
જાજે લા ભાઈ જાજે.
હોય જ છો કે?
ઓ મોબાઈલ બોલો.
સારું, તમે મોકલો ઈવન હેડો.
તમે યાર બીજો આજે પૈલ મત કરો યાર,
હવે એ તમે ના ઓળખતા, એ તમારું ઓળખે, તમારે જમાય છે.
છે ખર્ચવાનું છે, હું નહીં ઓળખતો યાર. હું કહું પછી લોકો આગળ તે તૈયાર કરીને આપણે સહી કરવા જવું પડશે
ઓહો, હા, સહી કરવા જઈએ છીએ.
અને બધું તમારે સંભાળવાનું છે પાછું.
હું સંભાળી કાઢે.
તાજી હારે આઈ લ્યા, આ ઈવન લેવલ છે એટલે લેવલ હતું પણ ન્યાતું થઈ ગયું લ્યા. હું હવે આવી ગયો ટીપોરીમાં
હા, વાત સાચી, તમે ડિપોટીમાં આવ્યા બરોબર છે, પણ થોડું એ સંભાળવું પડે.
તાની છોડી ના મેકલું લે હું.
હવે વાત સાચી છે બરોબર બધી,
એટલે હીરા હવે કેટલા લેવલ ન્યાતું થઈ ગયું અને ભેખાડી જેટલા થઈ ગયા
આમ તો વાત સાચી છે, લેવલ નેચું ગણાય એ તો.
તાની હું રૂપિયા વાળો થઈ ગયો અને એ બાદરું વાળી યાર,
અને એ મજૂરિયા વર્ગ છે, એ લેવા જાય હતા બાજરી વાટવા માટે.
કટકો રોટલો હવાર ખોય ને કટકો હજા ખોય, તાની મજા ના આવે એમ.
હા, હું તો કીધું મારી વાત તો સાંભળો.
હા
હવે ન હોય તો ફોરમનું પેલું ભરી જાય ને ન હોય તો કાલ બીજે જઈએ.
જાવું પડશે યાર ફાઇનલ.
હા, પેલા હમારા ઘરવાળા ભરવાના છે, કોઈક વાત હતી એ
એ તો હાકા ભરતા આપણે આપણો સંભાળવાનું,
તો કમ્પ્લેટ છે કે બીજું તો
બીજું બધું કમ્પ્લીટ. હું આવી ગયો એક પણ
તમે તો આયેલા જ છો, પણ હવે મારે કેટલા વખત કે કે કરવું?
એવું. અરે ભાઈ આ તો થોડું કહેવું પડે, હું નવા નવો છું એક.
હું તમારા હંગાથી શું કે ના તાણે પછી બીજી વાત શું કરવાની?
સોન તમે સોન કશો વાંધો નહીં, સારો વાંધો નહીં. હું
અને ચોક જવું છે આપણે બે હંગાથી જાઓ.
ખાલી એક વખત મને આપવા દે, એક જ વખત.
આપણે તો પહેલી શું કરવી છે ખબર છે?
હા
પેલી ગ્રાન્ટ પહેલી લાવવી છે.
હાની
આટલી ગટર વાળી.
એ ગ્રાન્ટ તો આવી જા. હા.
કેમ કે ગ્રાન્ટ છે ને.
યાર, હું આવી ગયું ને કે ગ્રાન્ટ પાસ કરાય, પેલું ઘર બનાવવું છે.
પહેલી પાસ કરાવજો, પણ પેલું તમે તાર ઘર ચાલુ કરજો, હું તો કહું છું.
ત્યાં ઘર જ ચાલુ કરવાનું, પછી લોકોનું થા.
ના હોય તો થોડા ઘણા પૈસા લઈ જાઓ અને પથ્થર બથ્થર લાવવાના, ઈંટે બીજી લાવવાની ચાલુ કરો.
ના ના, હજી હું આવી તો જાઉં.
આવી તો જાઓ, પણ પસંદ કરશો ને તો વસ્તી એવું કે આ તો ત્યાંથી પૈસા ઘર કરે છે.
તાર હાલ ચોથી લાવું.
અને બધી વાત છોડજો. પેલા ભાઈ આ તમારા જમાઈ આયા હતા ને, ન હોય તો ઈવન મોકલી હોત તો હું વાંધો હતો?
અરે હા, એક તો યાર તમે યાર કઈ નહીં એરિયા પથ્થર ફાળ ફાળ કરો યાર.
પણ આપણે
વખત જમાઈ જાતો એ લાળો થાતો, તમને યાર કહું એટલું કરો ને.
તમારા છોકરા જેટલા રાખવો પણ ઈવન બચારા બાજરી વાટવાની છે એવું કહેતા હતા.
અરે એ પણ ઈવાનું લેવલ તો આવી ગયું હવે.
હવે કરશનભાઈ,
એ અમાર ટોલો ના આવી ગઈ યાર.
એમાં લેવલનું ના હોય.
તારી
એ બચારા બાજરીને એવું વાટે છે ને મહેનત કરવા વાળા છે.
તમે તારીઓના ઘેરની પછી એવું કરો હેડે હું નહીં ઓળખતો.
હવે નટુભાઈ, અમારે પેલા અમારે છોકરાને મોકલ્યો તો બાયડી લેવા, તે એ મારા વર્ષે હજી પાછો ના આવ્યો પાછો.
હા. ઓવા ઓવા. તો આજ તો તમારે હવે ટેકો થઈ જાય કે બાજરી વઢાવામાં ટેકો બાયડી આવશે.
હા, આમ તો આ ભાઈ હશે એટલે બે બે ત્રણ ચાર જણો થઈ જા.
ચાર જણો એટલે બાજરી વઢાઈ રહે.
હા, વઢાઈ જા.
એ વાત સાચી છે.
અને એ મારા વર્ષે પાછો જો થતાનો પાછો આવ્યો ને.
આવી જા હવે હવારોનો જો છે ને.
તાણે આ બાજરી બાજરી વઢાવા આવી ના, બાજરી એટલે પડી ગયું છે કે એટલે મારો વર્ષો કાઠું થયું છે આટલું.
ઓવા ઓવા. વઢા વઢા આવે છે કે પડી જઈ છે.
હવે વાતા પડી ગઈ હતી બાજરી. એક બાજુ
હા હવે.
એ કાકા, બોલો.
હા, આવી ગયો. આવી ગયો, આવી ગયો.
એવું શું છે ભાઈ, તું જઈને આવ્યો?
હું છે દેખાતું નહીં કોઈ પાછળ?
બાયડી આવી ગઈ.
તું બાયડીના ઘેર મૂકી કે શું કર્યું?
ઘેર મેલીને આવેલો છે.
હા, તે એકા લગાવું ઓમ આવો.
કે શું કર્યું?
બેહો, હું વાત કરું તમને.
હા
એ હાય.
હું જો તો બરોબર બાઈક લઈને જો તમારા દોસ્તારનું પાછું, પણ મારે હારે બારી મોકલી ના, એટલે ના પાડતા હતા કે તમારે લેવલ ના કી.
હા, હોવે. કેમ ના મોકલી? કેમ લેવલ નહીં એટલે મારો હજુ
પૈણાએ કે લેવલ હતું ને અમે જો.
એટલે કે હું સરપંચમાં ફોર્મ ના ભર્યું, ભરવાનું હોય.
સરપંચમાં કે ડેપ્યુટીમાં ભર્યું કે સરપંચમાં ભર્યું?
સરપંચ ને ડિપોટી ને એવું બધું કરતા હતા.
અલ્યા હજી તો ભર્યું ના, લેવલ એનું આવી ગયું
ઊંચું થઈ ગયું.
હા, એટલે કે લેવલ ના કી તમારું, તે કે જતો રહે ઘેર કી ના પાડતા હતા.
એટલે ઘેર કાઢી મેલ્યા.
ઓહો,
આ તમે શું કહેતા હતા રે?
મારે તો કોઈ બોલ્યા નતા, પણ કાઢી મેલો, મારથી તો વાત નતા કરતા.
એવું હતું.
ઓહો, પેલા તખો કાકો બેઠા હતા
હોવે.
એટલે જેવું છે ખબર છે, હાલ ચૂંટણી આવી ખરી કે એટલે હાલ ઓબાળામાં ફરતા છે, મગજ કોમ નહીં હાલતું હોય,
કે એ એવાની વાત કરી હતી.
હા લ્યો, આ તો જમાઈને ઓળખાણું ભૂલી ગયા.
અને
ઓળખણ ભૂલી ગયા.
હજી તો સરપંચ ના પણ માથામાં ટોલ થઈ ગયો તો પછી શું કરશે એમ કહું હું.
અલ્યા તો એને ટોલ તો મો એના તું અમે તું કરજે.
હા,
અરે આ બાજુ વાળ નટુભાઈ, હાલ પેલા આપણે બે જઈએ.
હા મારે લઈ
આ મોટો લેવલ વાળો થઈ ગયો આજે તો, જીતો ના છે આજે તો.
લેવલ ઉતારી નાખો,
અને આ પહેલથી લેવલ નું આવી ગયું.
મારે તો એકલા જ્યાં હોત તો
ના ના, તમારે આવવું પડશે, મારા હાથે એક માણસ જોશે.
આ દાંતેડો હાલો તને હેલો
તાણે લે આ દાંતેડો તાર તું વાડ.
લીધા વગર ના આવતા પાછા.
અરે એને ખબર પડે ને આમ લેવલ એટલે હું વાત કરે છે.
હા,
નકા બધા છૂટી કરી દઈએ.
હા, તમે હજુ જલ્દી પાછા.
હા, સરપંચનું ફોરમ
અલા પણ એના મનને વિચાર કરવો પડે એને કે આ મારો વર્ષે મારા જમાઈને હું ખુશ હોય તાણે.
તારા પછી વાત સાચી છે.
ના હોય તો પછી કાલ સવારમાં વહેલા આપણે નીકળી જઈએ.
હું ગાડી કરી છે પાછી.
આ તો કશો વાંધો નહીં, કાલ નીકળી જઈએ.
કાલ હવે વહેલા નીકળી જવું પડશે.
એટલે મૂળો
મૂળો અત્યારે તો શી સિઝન તમે લાયા?
આ તો આફ્રિકાથી મંગાયો, વ્હાઈટ મૂળો આફ્રિકાથી.
એ વાત સાચી, ઓયનો મૂળો નથી.
આ ઓઇલ થાય જ ના.
અરે છોકરો કાંઈ ઘેર લઈ જવું ના હોય તો.
અલ્યા ખોકી થોડો હું તમારા માટે મંગાયો કે તમે વાળી એ પછી
હવે મારા દોસ્ત નથી પાછા.
એવું હે?
વાહ, શું તમે ખો જાણે, હું આ લઈ જાઉં ઘેર.
મન તો છી એ સારું હો.
બેઠા નથી
છોકરો ખાઈ.
વાહ,
સખાજી,
વેવાય મજામાં?
અને પછી બીજું કેવું ખબર હે, એક વખત ખાલી મને ખાલી
હા,
વેવાય મજામાં છો કે?
આવી જવા દે મને.
મજામાં કે?
ટકાજી, ટકાજી મજામાં?
ઓ બેજો વાયરે બેજો.
મજા મજા.
અલે વાયરે વાયરે બેહો કે યાર.
આ ગોદા મેલે હોભળતા નથી, બોલો.
હા બેઠા,
અને જુઓ પછી કેવું કરું ખબર હે?
વેવાય મજામાં છો કે?
આખા ગોમની રોનક બદલી નાખું.
બેરા થઈ ગયા હોય એવું લાગે છે.
એ વાત સાચી છે.
એવું જ છે.
કોનો ડોહો મેલો છો?
આમનું બસ સ્ટેન્ડ તૂટી ગયું ને, બસ સ્ટેન્ડ
ટકાજી કેમ હોભાળતા નહીં મારા વેવાય લે?
પેલો આપણો બસ સ્ટેન્ડ તૂટી ગયું ને એ કમ્પ્લીટ કરાવી નાખું હું.
બેજો, હું તો કીધું ભેગા
હા બેસો કઈ વાત.
ખબડી
બેસો.
હા હા,
કમ્પ્લીટ કરાવી નાખું એમ.
બસ સ્ટેન્ડમાં.
અલ્યા મજામાં છો કે?
અને બીજું કે તમે ખાલી એક વખત અને વોટમાં પાછા તમે ઉભા રહી જવા સિક્કા કરી એક.
હવે મારી વાત તો સાંભળો.
ઉપર પડો તો હોભળી એમ ના લાગતું.
હવે તમે ગરગડી પાર પાર કરી છે, મારી તો વાત સાંભળો.
આ તો હરક હોય કે યાર
હવે આ ચેડી પરુણા આવ્યા છે, આમ જોવો તો ખરા.
પછી વાતો કરો કે તમારી
કોણ છે યાર, આ હું નહીં ઓળખતો.
હવે તમે હાથી ના ઓળખતા તો પછી છેલ્લે હું ઓળખવાના છો?
અલ્યા
અમે બંકો કોઈને નહીં ઓળખતો યાર.
ટકાજી મારો વિવાહ છે ને ચમ અત્યારે કહે છે કે હું ઓળખતો ના?
ઓહો યા યા ઉભા
તારે
હવે રોમ રોમ કરવા પડે.
ઉભા થાજો પેલા. ઉઠો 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 ઉઠો.
તારે
હવે એવું ના થાય, એવું ના,
ના ના ના,
ના
રોમ રોમ
અલા
ના,
કરવા.
ઉઠો કે યાર, બોલતો નહીં ખબર
અલ્યા પણ તમે મારા વ્યવહાર છો, હું તમારો વ્યવહાર છું, અને તમે કોનો ઉઠો એટલે?
કયો વ્યવહાર. અલ્યા તમે નેતા લેવલ ના હો, તમારું લેવલ અમારું તોલે ના આવે.
અલ્યા ટકાજી લેવલ તો ઊંચું થઈ ગયું છે.
હવે વાત સાચી છે, લેવલની
હે,
બંકો સડપણમાં આવી ગયો, ટેપોટીમાં આવી ગયો એમ.
વાત બધા.
આ ચૂંટણી હવની વહેલી વહાણી આવે છે.
અને યાર જો લેવલ જુઓ ખાલી.
આ તમારું લેવલ અમે જોઈ લીધું છે.
બસ તાન ત્યારથી વાળો હેડો
હવે બેહવા દો, ઘણી વાર બેહવા દેજો.
ટકાજી આ કેમ આમ બોલું છે લ્યા?
મજા ના આવે એમ.
હવે એવાની વાત સાંભળવી પડશે કે શું કરવા આવ્યા છે?
એ બકા ક્યાંથી આયા?
ચૂંટણી પતી ગઈ કે લેવલમાં હજી હવે આપવાનું છે?
હજી તો હવે આવે જ.
અને ક્યાં જો શું કરવા આયા કોમ?
હવે મારી વાત સાંભળો, બેજો.
હવે બે બેહીને વાત કરજો.
બેને ભોય બેહોન થોડું લેવલ
હવે અલ્યા લેવલની વાત તમે ચોક કરો છો હાલ.
હવે બેહવા દો ને હવે.
હવે જુઓ ટકાજી,
ઊંચો છું.
હા,
મારા છોકરાને મોકલ્યો કે તે કીધું તારા બાયડી લેતા હોય અને આ બાજરીમાં બધું વઢાય છે, હાલ કોઈ મજૂર મળતો ના.
ઓહો ઓહો. હવે ભાઈ હાલ સિઝન ખરી કે એટલે એકબીજાની જવું પડે.
હા હા, એટલા પછી તો પછી પાછો આવ્યો. હું અમે બાજરી વાટતા હતા નટુભાઈ બે જણા.
ઓવે ઓવે.
હું કીધું હું કઈ લઈને આવ્યો એટલે કે ના, કે તો કે તમારું લેવલ ના છે ને આમ છે ને પડે છે ને. એટલે મેં કીધું મારો એનો વ્યવહાર છે હવે લેવલ કે તમારું લેવલ ના છે ને આવું બધું કહેવા માંડે.
ત્યાં નહીં જ કદાચ તમારું લેવલ બાદરો વાટી ખોસો ને.
આવું છે, આ ચૂંટણી આવી ગઈ એટલે ડેપ્યુટીનું ફોર્મ ભરવાનું છે હજી.
હવે હવે આજે ભરવાનું છે અને હાલથી આટલું લેવલ ઊંચું થઈ ગયું.
ઓવે,
લેવલ બદલાઈ ગયું,
લેવલ તો થાય કે ભાઈ આ તો ચૂંટણી છે.
બદલાય ત્યાં કે યાર, તમે બાદરી વાળા ને અમે ઊંચા લેવલ
હા,
ઓવે,
વાળા એટલે તમારે કોઈ જાય નહીં.
પણ કદી લેવલ મળી કદી ભય પડશો તો
હવે એ તો નક્કી કોઈ કહેવાય ને ભાઈ.
પછી લેવલ ચો જતું રહે.
તમે આયા હતા કે જો
એ વાત સાચી છે.
હા, અમે તમારી છોડી લેવા આવ્યા છીએ.
આ નિમેળ આવે.
કેમ નહીં આવે?
છોટા છેડા.
આ ચાર દાડા કીધું મોકલી હોત તો બાજરી વઢાઈ જોત.
એટલે તગાજી આ બોલતો વિચાર તક આ લગાય.
હવે કરશનભાઈ,
અલા ગરીબના ઘરમાં મારી છોરી ના હોય.
હવે ગરીબ તો ગરીબ, પણ હવે મોકલ્યા હોત તો ઠીક રહત.
ના ના, લે આ મૂળો ખાય ખાઈને હેડતા રહો.
પહેલા દાડા કે તો જ્યાં હતા, આટલા દાડા તો જ્યાં હતા.
હા, મૂળતા બે ખાયા છીએ પણ
મૂળો ખો.
તમે ના ખાતા ખો મૂળો તો તમારું લેવલ ઊંચું થાય. હોવે,
હવે લેવલ તો ઊંચું થાય તાણે થાય.
કોઈ નહીં ના. હા, એક શરત,
મૂળો ખાવાથી ઊંચું થાય.
અમે શીખા ઊંચું થાય છે કે લેતું થાય છે એ કને ખબર.
એક શરત.
હજુ તો ફોર્મ ભરી દે એટલે હું નક્કી તાણે.
વાત તો હોભળાય હતા ખાલી.
હા બોલો.
એક શરત આપણે મેકલીએ,
હા
હા
પણ એક શરત પાડવી એ કરવું પડે.
એ તો પણ શરત પૂરી કરશી એમાં
હા, તમારી જે શરત હોય એમ હું પૂરી કરું.
તમારો વ્યવહાર છે એટલે કરશી.
અને
એવું આ બાજુ આવો,
મારા ઘર જ છે હાલ.
અને
આ બાજુ આવો,
જો પેલી બાજુ જાજો,
એ પણ
આ બાજુ.
એ બધું આવવું પડશે.
આપણે કે એ તમારે વ્યવહાર છે કે શરત તો પૂરી કરશે જ કે તાણે.
કારણ જો હરજો જાજો તમે.
એટલે પણ ઓય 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 ને ઓય બરોબર છે.
ખાલી જુઓ, ખાલી હમણાં હવાની મજા આવશે. આવા કલી આ યાર છોકરી લઈ જાય હોય તો
એટલે જો ભાઈ મારા ઘરે જ છે એટલે અમારે વ્યવહાર કે એમ કરવું પડશે.
તમે હોય બે
કરવું પડશે તમારે. હવે
વ્યવહાર કી આપણે માનવું
હા,
જો હું આ બેઠો,
પડે.
માનવું એ પડશે પાછું.
આમાં હોમે પડવાનું તમારું ગજુ નહીં.
તાણે બે મોટું બે
ના ના ભાઈ, અમારે હોમું ચો પડવું છે?
આ બંકો
એ વાત સાચી છે.
આમાં તમારું ઊંચું લેવલ થઈ ગયું, અમારે લેતું છે.
ઓય બેહો, ઓય બેહો,
વાત સાચી છે.
આ બેઠા, આ બેઠા
બેહો.
એટલે ભય ચો બેહારી છે.
પગ દબાવવાના.
મસાજ કરો, મસાજ
હા તો ભાઈ અમારી ઘર જ છે, અમારે વ્યવહાર કે એમ અમારે કરવું પડશે.
હવે કરશનભાઈ,
મસાજ કરો.
વાત સાચી છે.
હવે એવું બધું ના હોય પાછો કે
તાણે
તમે મસાજ કરવા છે?
થોડા શરમ રાખો, હું તો એમ કહું છું.
હા ખોકી યાર, ના નહીં પાડતું યાર.
કારણ થોડી શરમ રાખવી પડે.
નખ પછી વચ્ચે હોય હેડતા કરી દઉં એમનો.
એ તો ભાઈ જુઓ, મારા ઘર જ છે તે અમારે જેમ કે એમ કરવું પડશે ને ઈયોને ઈયોના છોકરાને હોમાં જાય એટલે ઈયોને એવું
ખબર નહીં તો કહી દઉં.
તમારે વેવાઈને કીધું, તમારે જમાઈને કીધું તો પગ દબાવે તો વેવાઈને ન કહેવાય.
આવશે.
આ તો ગોડું. ચાલો ચાલો
હા તે ભાઈ દબાવો લ્યો.
વાત સાચી છે.
ચાલો ચાલો
આ આમાં આ શરત પૂરી કરી પડી મુએ, બરોબર?
ચાલો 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 ચાલો
તાણે
હવે ઉભા થઈ જાવ, ના હોય તો
પડો.
તાણે
શરત પૂરી થઈ ગઈ.
થઈ ગઈ.
ટકાજી કરી કે ના કરી શરત?
આ ફુંદરી મારો. ચાલો ચાલો
હવે ફુંદરી મારો ના તાણે.
કઈ વેવાઈને નાસ્તા સારું આવડે છે ભાઈ. ઓવે
ફેર ફુંદરી મારો. ચાલો મારો કે યાર છોકરી લઈ જાય હોય તો જાજુ કાજુ જાજુ
અલા ભાઈ એક તો મારી પણ કેટલી મારો? હા અલ્યા ભાઈ આ મારું
હા ભાઈ, ખોટું કરે છે
કાજુ
તાણે.
અરે કરશનભાઈ,
એવું
ઓવે
આ કરશનભાઈ ફોરમ ભર્યો તમના બગડેલા છે.
બે હાપક માથે મેકો.
બે પગ કેમ ભાઈ મૂકતો લ્યા તાણે.
અરે પગ નહીં યાર, બે હાથ ઓમ કરો,
આ લ્યો, આ કર્યા, ઓમ ઓમ કર્યા, લ્યો લ્યો આ ખણી.
ઓમ ઓમ કરો, મારા માથામાં ખણો, મજા આવે ને.
હવે એ બધું છોડો ને, હવે પેલી વાત કરજો મુદ્દાની.
હા ખો કે યાર તમે હું મુદ્દાની મુદ્દાની કરું છો જો યાર.
હવે તમે ગયડા છે, થોડી શરમ કરો, હું તો કહું છું.
હા કોણ યાર જોવાની યાર તમે આ માથે મેકો.
અરે તગાજી ભાઈ કહો, આટલી શરતો પૂરી કરી, આમાં કેટલી કરવાની મારે?
હવે કરશનભાઈ,
હા ખો કે લે તમે હું ઊંચા લેવલ નો પણ તમે ભૂલી જો યાર.
હવે મારે મેં ફોરમ ભરવાનું છે પાછું મારે.
ચાલુ કરો,
આ મને લાગે જિંદગી પહેલા
ચાલો.
લે ભાઈ તખાજી, તારે આમાં મારા ઘરે જ છે
વહેલી ચૂંટણી આવી હોય
હવે
એટલે મારે એની શરતો પૂરી કરવી પડશે, હું કરું
એવું લાગે છે.
હવે મારે શું કહેવું છે?
તાણે?
હા જે હોય કરો પણ આટલી સરસ.
લે તને આ શરત પૂરી કરું, લ્યો એ હા લે લે ભાઈ એ મૂક તને બીજું તો શું
તાણે
ના મેકવું એ પૈસા તાણી
કરું તાણે?
કરશનભાઈ આટલા હવે રવા દો.
આ એ મૂક્યું તાણે.
એટલે ઘરે જો એટલે ગધાડાની બાપ જાઓ ભાઈ. હા ખો કે યાર તમે લ્યો લે તમે બે ત્રણ હાલ મૂળો ખાજો.
તો
લાવ લાવજો.
અલ્યા ભાઈ તખા ભાઈ,
હવે મારા પગ ઉપર મેકો લ્યો.
અલ્યા ભાઈ.
હા, ન હોય તો થોડા દબાવો બરાબર.
આ મૂચો ભાઈ.
આ બીજો મેકો. આય બોય.
ઊભા થાજો આપણે.
ઓય, વાગે છે લા યાર, હા ખો.
આ પેલી સાઈડ આવો ને.
વાગે છે યાર.
એ તો ભાઈ હમણાં
એ બાળક પણ હો કરી યાર.
હો લડા છે.
રે ભાઈ, હા તો ખોય યાર.
બરોબર છે.
પણ વાગી
બરોબર છે, બરોબર છે.
જવા દો.
આય આય રે ભાઈ.
અલા, આટલી કર જેમ કીધું એમ કર્યું.
કઈ ના કોઈ કાકા પાછા કરતા હતા.
ઓય, આજે તો ખબર ના પડતી.
પણ આ ખોકી લે, પણ આ ખોકી વાગે છે યાર.
હા, ખબર ના પડતી. હા,
વાગે છે.
તું આટલા પડે જવા દીધું,
ઓકે ઓકે, મજા આવે છે.
એટલે હા ખોકી એમ નામ કોઈ પછી મારે ઝઘડો નહીં કરવાનો.
આટલા પડે તો છોડું છું.
હો કુટતા.
તાણી.
હા, હવેથી તમારી જોડીને ગાડી કરી મૂકી જાજો.
ત્યાં તો સારું છો.
નકા અંદર છોડું નહીં પાછો.
અમે તો શિયાળની હું ડેપોટી છું,
હા, ગમે તે હોય ડેપોટી અંદર નહીં છોડું.
સરપંચ છું.
અને હોતના હોતના તમારી છોડીને ગાડી કરી મૂકી જાજો.
આ અરે વાગે છે પણ આ તો ખબર પડી.
સાંભળ્યું? ખબર ન પડતી? ના બોલ્યા કીધું મારા ઘરે તો તું મુક કરી ગયો એટલે.
બરોબર કર્યું છે.
બરોબર છે.
હા, ખબર પડતી ને?
હવે યાર તમે યાર બરાબર તખાજી યાર કોઈ છો.
આ કઈ આ કઈ ના કે કે કરતા હતા,
હા, શું કીધું પાછું? હા,
મોનતા નતા.
મોની ગયા હતા.
હું માની જાવ તો યાર વાત કરો છો.
બે માર્યું એટલે મારું હતું, હું તો કહું છું.
ખબર ન પડતી?
બરોબર છે.
ખબર તો પડી જાય.
ના પાડું છું એટલે
તાણી
તખાજી મૂકી કીધું મારી જાત પર ના જાઉં તાર તો સારું છે.
એ વાત સાચી છે,
બરાબર છે.
તારે
એ થાપ ન મારવાની,
બરોબર છે.
શહેરમાં બી જો, શહેરમાં બી જો.
થાપ થાપ નહીં
હા,
આવી ગયા છે.
મારવાની યાર, થાપ નહીં મારવાની.
સાંભળ્યું? વાદા વાદા તમારે થોડી ગાડી કરી મૂકી દેજો.
એ તો હોતા હોતા પછી જો જો.
ટકાલદારની થોડું પાછા.
હારું હારું જો કઈ યાર નાની પાડી.
હા નટુજી, હાલો ના, એ તો હું થોડું ચાવડા મૂકી દા.
લે હાલો તખાજી, આવજો તારા,
હા,
આવજો.
આવજો હો.
એ આવજો ને.
અરે કોઈ સમજાવજો પાછા.
મજા આવી છે.
એ એ બાય બાય બાય.
અરે ઓય.
ભાઈ ભાઈ, હવે હેડો.
અને એ ના હું તને આટલા મોટો પછી મારી ઈ હું
હા, બસ બસ બસ.
લે હેડો હેડો.
એ આવજો ને, આવજો.
હા હા, આવજો.
અને
આવજો.
હાલો.
આ લેતા જાજો, આવજો બરોબર વગર. હા, એ આવજો.
હા, હેડો હેડો હેડો.
હટ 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 પછી હટ.
હા, હું એ જઉં છું સર.
અરે જા હટ. ચોકી આયા છે લ્યા, માર ખવડાવે છે કને નહીં લ્યા. ઓના વાદી તો છો ફોરમ બોરમ ના પડાય ના કદી જે મજૂરી કરતા હતા એ કરી ખો. પાછું કને રહીને ફોરમ બનાવે છે ને કને રહીને મારે ખવડાવે છે. ઓ રાતો થોડ કરી નાખ્યો મને તો. મૂડા મેકતા આવું ઘેર.